આપણે સૌ શનિ રવિની રજામાં કે વેકેશનમાં પરિવાર કે મિત્ર સર્કલ પાસે પાર્ટીઓનું આયોજન કરતા હોઈએ છીએ, તેમ હવે આપણા ઘરનું સદસ્ય જ ગણાતા પાળેલા પ્રાણીઓ માટે પણ પાર્ટીઓ યોજાશે. આજના યુગમાં લોકો બિલાડી, ડોગ, ફિશ, પેરોટ વગેરે પાળી રહ્યા છે, જેમાં યુવા વર્ગમાં ડોગ પાળવાનો વધુ ક્રેઝ જોવા મળે છે, જેઓ માટે ડોગ લવર પાર્ટીઓનું આયોજન કરે છે. જેમાં વિવિધ પ્રકારના ટોપ ફૂડમાં હવે pizza, candy, non alcoholic beer અને વિવિધ પ્રકારના બિસ્કિટ બજારમાં જોવા મળી રહ્યા છે. ડોગ પાર્ટીમાં પોતાના શ્વાનને જ્યારે ડોગ લવર લઈ જાય છે, ત્યારે બો, ટાઈ, ચશ્મા, શૂઝ વગેરે વસ્ત્રોથી તૈયાર કરીને રંગબેરંગી ટોપી પણ પહેરાવીને જાય છે. પોતાના સંતાન જેટલો જ ડોગને પ્રેમ કરતા ડોગ લવરો હવે ડોગ પાર્ટીમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં વિવિધ ફ્લેવરની કેન્ડી સાથે આઈસ્ક્રીમ, કેન્ડી અને પિઝા પાર્ટીનું પણ આયોજન કરશે.
નમસ્કાર, અબતકના વિશેષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. કંઈક નોખી વાત, અનોખી વાત. આપનો દોસ્ત અરુણ દવે આજે એક ડોગની દુનિયામાં કંઈક અલગ વાત લઈને આવ્યો છે. શનિ રવિ હોય, વેકેશન હોય, ત્યારે આપણે બધા જ પરિવારો સાથે પાર્ટી કરતા હોય છે. પણ હવે 21મી સદી આવી, નવો યુગ આવ્યો, ત્યારે આ ડોગ માટે પણ અલગ અલગ પાર્ટી માટે બિયર, પીઝા, કેન્ડી, આવું તો ઘણું બધું, એને પહેરવા માટેના શૂઝ પણ. તો આવી નિરાળી વાતો સાથે આજે આપણે પેટ શોપના સંચાલક સાથે વાત કરીશું, જે અત્યારનો જે સમય છે એમાં ડોગ માટે શું શું નવી વસ્તુઓ આવી છે?
અત્યારના યુગમાં જેમ આપણે વીકેન્ડમાં પાર્ટી કરીએ છીએ બધા, એ રીતે છે ને હવે પેટની દુનિયામાં પણ અવનવી વસ્તુઓ આવી ગઈ છે, જેમ કે બિયર છે, પીઝા છે. અત્યારે સમર ચાલી રહ્યો છે તો એના માટે કેન્ડી છે. પછી વેજમાં તમારે જોઈતું હોય તો વેજમાં અવનવી ટ્રીટ છે, પછી ગ્રેવી છે, એ બધું નવું નવું આવી રહ્યું છે અત્યારે.
જે અત્યારના ડોગ ફૂડ આવે છે અલગ અલગ કંપનીઓના, એ વેજ નોનવેજ સાથે ક્યારેય એમાં બગડવાના ચાન્સીસ હોય કે ઘરનું બાળક છે એ ખાઈ જાય, તો આ રીતની કંઈ હોય તો શું પ્રોબ્લેમ થાય?
જો એ લોકો એક્સપાયરી હોય છે એમાં, જો કન્ટિન્યુઅસલી ખુલ્લું રહે ડોગ ફૂડ ને એ બધું, તો બગાડવાના ચાન્સીસ રહે છે. અને જો આપણા ઘરમાં નાના બાળકને એ કાંઈ બી હોય તો ડોગ ફૂડનું છે એને આપણે એરટાઈટ ડબ્બામાં બંધ કરીને રાખવું જોઈએ, જેથી કરીને નાના બાળકને કાંઈ હાનિ ન થાય.
ડોગને બહાર ફરવા લઈ જાઓ ત્યારે અલગ અલગ એના ચશ્માથી શરૂ કરીએ, ટાઈ ને આવું બધું પહેરાવતા હોય, તો એની સાથે સાથે આ બધી વસ્તુઓ આવવાથી હવે લોકોમાં કેવો ક્રેઝ યુવા વર્ગમાં જોવા મળે છે?
અત્યારે તો આપની જેમ હવે મેરેજમાં બી જેમ આપણે નવ નવા કપડાં પહેરીએ છીએ, એ રીતે પેટમાં બી અત્યારે આવી રહ્યું છે તેમ, જેમ કે બો છે, ટાઈ છે, અલગ અલગ રીતના કપડાં છે, એ રીતનું બધી રીતનું આવી ગયું છે અત્યારે.
શિયાળો, ઉનાળો અને ચોમાસું, અલગ અલગ ઋતુઓમાં આપણને જેમ વિવિધ રોગો થતા હોય, મુશ્કેલી પડતી હોય, એવી રીતે જે લોકો શ્વાન પાળી રહ્યા છે, કેટ પાળી રહ્યા છે, એ લોકોને પણ મુશ્કેલી પડતી હોય છે. તો આપણી સાથે વેટરનરી ડૉક્ટર એ બી ગડારા જોડાયા છે. ગડારા સાહેબ, મારો એક સવાલ છે, અત્યારની જે કાળઝાળ ગરમી છે એમાં ડોગને કેવી રીતે બચાવી શકાય અને ડોગને શું તકલીફ થઈ શકે?
જનરલી અત્યારે હીટ સ્ટ્રોકની તકલીફ વધારે થતી હોય છે, એટલે અત્યારે તમારે ધ્યાન કેટલું રાખવાનું કે ભાઈ વોકિંગ કરવા નીકળો તો સવારે 8 વાગ્યા પહેલાં વોકિંગ અને ફ્રેશ માટે નીકાળી દેવાના અને સાંજે પછી 8 પછી બહાર કાઢવાના. ગરમીમાં એને બહાર લઈ જવાના જરૂર નથી. ફૂલ વેન્ટિલેટેડ એરિયામાં રાખવા. પ્લસ અત્યારે વેટ ફૂડનું જોર વધારે રાખવું. દહીં આપો તમે, વેટ ગ્રેવી આપો, એ બધી વસ્તુ અત્યારે એને આપી થોડું જમવાનું ઓછું થાય તો વેટ ફૂડમાં એને ભરણ પોષણ થઈ શકે. બીજી વસ્તુ, અત્યારે અઠવાડિયામાં એક વખત એને નવડાવી દેવાનો, પાણીમાં બેસવા દેવાના નથી, નહીંતર સ્કિન ડિઝીઝ થવાના ચાન્સીસ રહે. અને પાણીનું બાઉલ મૂકી નહીં રાખવાનું, દિવસમાં 3 વખત ફ્રેશ વોટર એને ભરીને આપવાનું.
ખાસ કરીને જે વાળ ખરવાની સમસ્યા અત્યારની હોય છે એમાં શું કેર લેવી જોઈએ?
વાળ ખરવાની સમસ્યામાં અત્યારે થોડું નવડાવવાનું એનું વ્યવસ્થિત રાખો ને તો વાળ ખરવાના એને ચાન્સીસ ઓછા રહે. પ્લસ એને સપોર્ટિવ ઓમેગા 3 6 9 સપ્લિમેન્ટ બી સાથે આપી શકો, જેનાથી વાળ હેરફોલ થવાના ચાન્સીસ ઓછા રહે.
જે લોકો પોતાના સંતાનો કરતાં પણ વધુ એને માન આપે છે, પ્રેમ આપે છે, એટલા માટે આવી અલગ અલગ વસ્તુઓ સાથે એમને તૈયાર કરે છે, એમના માટે ડોગ પાર્ટી કરે છે અને એના સાથી મિત્રો હોય એને પણ સાથી રાખી અને એક જલવો કરે છે. તો આવી જ વાતો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો આપના દોસ્ત અરુણ દવેને. Bye bye.